Surendranagar ના પાટડી ખાતે 15 કરોડના ખર્ચે નવનિર્મિત સરકારી કોલેજ બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. શિક્ષણમંત્રી અને સાથે જ ડોક્ટર પ્રદ્યુમન વાજાએ કોલેજ બિલ્ડિંગનું લોકાર્પણ કર્યું હોવાની વિગત. શિક્ષણ મંત્રીએ લખતર ખાતે 8 કરોડના ખર્ચે તૈયાર થયેલ કસ્તુરબા બાલિકા વિદ્યાલયનું લોકાર્પણ કર્યું. કાર્યક્રમમાં સ્થાનિક ધારાસભ્યો પીકે પરમાર, અધિકારીઓ, વિદ્યાર્થીઓ, વાલીઓ મોટી સંખ્યામાં જોવા મળ્યા. કોલેજમાં 22 ખંડો, 6 લેબોરેટરી, ડિજિટલ શિક્ષણ, smart classes, IT infrastructure, WiFi અને ડિજિટલ લાઇબ્રેરી જેવી સુવિધાઓ આપવામાં આવી છે. બિલ્ડિંગમાં 200 વિદ્યાર્થીઓ માટે રહેવા જમવાની સુવિધાઓ પણ આપવામાં આવી છે.
પાટડી ખાતે માનનીય સાંસદ શ્રી ચંદુભાઈ અને માનનીય ધારાસભ્ય શ્રી પીકે પરમાર સાહેબની સાથે રહી અને સમગ્ર પાટડીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, હોદ્દેદારો અને જનતા સાથે વિજ્ઞાન, વાણિજ્ય અને વિનયનની જે એક નવી કોલેજનું લોકાર્પણ કર્યું છે. અત્યાર સુધી કોલેજ ભાડાના મકાનમાં ચાલતી હતી, પરંતુ આજથી અમારા પોતાના સરકારી મકાનમાં આજે શાળા કોલેજ જે છે એ નવનિર્મિત જે બિલ્ડિંગ છે એ બની ગયું છે, ત્યારે એ બિલ્ડિંગનું લોકાર્પણ કર્યું.
પેન પેન્સિલથી લઈને સ્કૂલ બેગ સુધીની સુવિધા મળે છે. તે સાથે શેમ્પૂથી લઈને નાવા ધોવાના સાબુ અને મોજાથી લઈને સ્કૂલ ડ્રેસ તથા સ્વેટર સુધીની સુવિધાઓ મળી રહી છે. અમારી કેજીબીવીના તમામ શિક્ષક મિત્રો અમને ખૂબ જ વહાલ કરે છે અને માતૃત્વ નિભાવી રહ્યા છે. તેથી અમે અહીંયા આગળ સ્થાયી થયા છીએ. અમને આ નવું બિલ્ડિંગ બન્યા પછી એવું લાગે છે કે આ બિલ્ડિંગ થકી ઘણી બધી દીકરીઓ અહીંયાથી આગળ વધીને પોતાના માતા પિતાનું તેમજ પોતાના જિલ્લા, તાલુકા અને અમારી સ્કૂલનું નામ રોશન કરવાની.